અમે ક્યારેય ખોટી રીતે કોઈને તાળીઓ નથી પડાવતા. હમણાં હકાદાને કીધું, રઘુભાઈ હકાદાને એવું કીધું, કલાકાર એમ કે તાળીઓ પાડો એટલે બધા તાળીઓ પાડે. હકાદાન બહુ સરસ બોલે ચારણ સાહેબ, એ કે ઓડિયન્સને એમ કે બધા મોબાઈલની લાઇટ કરો એટલે બધા લાઇટ કરે. હવે બધા એકવાર તાળીઓથી બધા એટલે બધા તાળીઓ પડે. એ કે ખબર જ નથી પડતી ડાયરામાં આવ્યા કે દાડીએ આવ્યા. હકાદાન હકાદાન છે. હા હા. એક જણો ધીંગાણામાં સાહેબ ગાયે ઘા પાછો આવ્યો, બોલો પદડુક પદડુક કરતો ઘોડો લઈને વહી આવ્યું. કોકે કીધું કેમ પાછો આવ્યો? કે ત્યાં તો હાચું હાચું બાત હે, તે હું ત્યાં તારા બાપ ફિલ્મના શૂટિંગ જોવા ગયો તો. એક જણો તો ફેરા ફરતો તો ન્યાલી પોલીસ ઉપાડી ગઈ વરરાજાને. એટલે કોકે કીધું કે વરરાજો છે, કે વરરાજો છે પણ માઇન્ડ આ હાથમાં આવ્યો, આ ડંકીના પાઇપ સોરી ગયો તો ઈ છે આ. ખરેખર અમુક તો પરણે ત્યારે જ હાથમાં આવે. એક વરરાજો ફેરા ફરતો હતો ને, એક વરરાજો ફેરા ફરતો હતો એટલે બરોબર એમ કહેવાય કે આપણા ગોર બાપા મિલન જેવા સારા ગોર. કીર્તિભાઈ ખરેખર આ ભૂમિ એટલી બધી ક્યાં ગયા? ઠીક, હા સાંભળો સાંભળો, હા ખુરશી મારે હામાં બેઠા, પછી તમે એમ ન માનતા કે હું ખોટું બોલ્યો. એ હા ભાઈ, એકવાર કીર્તિભાઈને તાળીના ગગડાટથી વધાવો છે. લાડલી ફાઉન્ડેશનથી લઈ અને આજે TV 13 સુધી પહોંચ્યા છે. હજી હું શું કરશે મારો વાલો મને કઈ ખબર નથી પડતી, પણ ગુજરાતી સ્ટેજને એટલું સ્થાની માણસે આપ્યું છે, એના માટે એકવાર આપણે ખરેખર તાળી પાડવી જ જોઈએ. અમે ક્યારે અમારે ભરતદાન જે સંચાલન કરતા હતા ને, એ બહુ સારું બોલે. એ પોતે પોલીસમાં છે પણ એ બહુ સારું બોલે, મજા એટલે જો ને બોલતા જ હતા. પણ અમુક અમુક એના જોક્સ હોય. ગોંડલની વાત છે, અહીંની વાત નથી. ગોંડલ બાજુ બે જણા નવો જ્યારે ગેટ બનેલો એ સમયમાં બે જણા ફૂલ પી ગયા. આ જઈને ખોટું લાગે એ ભરતદાનને કહેજો. ફૂલ બે જણા પી ગયેલા ને ગેટ એને એ પહેલી વાર એને ગેટ જોયો એટલે બે ફૂલ પી ગયેલા કે મોટા કે હા, કે આ ગેટ ક્યારે બની ગયો? એ કે પણ જ્યારે બન્યો પણ જોજે હો ભટકાઈ નહીં. પીધેલો કવડો મોટો થઈ જતો હશે બોલો. પછી શું કે ઝૂકેગા નહીં શાલા, એ તો પોલીસના હાથમાં ન આવ્યા ક્યાં સુધી, બાકી બટો વળી જાય બટા. બે જણા હમણાં ફૂલ કે જોજે મોટા ભટકાઈ નહીં. એટલે બે કે તો આપણે ચાર પગે થઈ જાવ. તે ચાર પગે હમણાં ગેટ માલી કવડો ગેટ જ્યાં ટોરસ વ્યા જાય, આખે આખા કન્ટેનર વ્યા જાય તોય આપણે નહીં. એ ચાર પગે હાલ્યા જતા. ત્યાં પોલીસની ગાડી આવી કે અમારા આ બે શું કરતા વર્ષ? કીધું કે સાહેબ પી ગયેલા લાગે એવડાઈ. એટલે સાહેબે વાહે લઈ જઈને બબ્બે લાકડી નાખી. એ પોલીસ આવી જાય ને ખબર નહીં. બે જણા ઊંધું કોઈને કે મોટા એટલા નહીં તોય આફળી ગયા હો.
એના માટે વાતો ન રહી સાહેબ. એટલે એમ બોલો જે ફેરા ફેરા ફરતો હતો વરરાજો, એટલે ગોર બાપા એવા તમને કહું સરસ હાથમાં કંકાવટીને ચોખા લઈને ઉભેલા. ઓમ શુભ લગ્ન મઢ મધ્યે વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો ગોર દાદા 100 રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો, મારો અંગૂઠો નો હાલે બાપા, વિધિ વિધિ વરરાજાનો અંગૂઠો અડાડવો પડે બાપા. ગોરદાદા આલ્યો બીજા 500 પડી મુદ્દો રેવા ગયો. મુદ્દો એટલે ભાઈ વિધિ વિધિ અંગૂઠો અડાડવો પડે બાપા. કે દાદા આલ્યો બીજા 500 પડી મુદ્દો રેવા ગયો. ગોરદાદા કે પણ તકલીફ હું છે? કે તકલીફ બીજી કાંઈ નથી, અમે હજી સુધી વેવાઈને ખબર પડવા નથી દીધી, તમે ખેતરપાળને હું કામ ખબર પાડો છો? પણ ગોરદાદા તોય કઠણો નહીં બાપા, વિધિ વિધિ વિધિમાં ફેર ન થાય, સોખવટ કરો, અંગૂઠો જ નથી હું વિધિ કરે સાહેબ, એની વાતો ન રહી સાહેબ. પણ ધડ ધીંગાણે જેના એ માથા મહાણે એવો પાળીયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. આ વાત લીધી છે ત્યારે કહું, આપણે અહીંથી થોડાક જાય એટલે કોડીનાર, કોડીનારથી જઈએ આગળ એટલે ઉના આવે ને ઉનાથી એમ કહેવાય થોડાક ઓતરાતા જાઓ એટલે ગીરગઢડા આવે, અને ગીરગઢડાથી થોડાક ઉગમણા હાલો એટલે દ્રોણેશ્વર આવે. અને ભગવાન દ્રોણેશ્વરની બાજુમાં એક નાનું એવું નેહડું, એ નેહડાની અંદર એક ઝૂંપડામાં બરોબર બપોરનો તાપ છે, અને બપોરના તાપને ટાણે એક માં છે એ રોટલા કરે છે. એક બાજુ ચૂલાની અગ્નિનો તાપ લાગે છે, એક બાજુ ભગવાન સૂર્યનારાયણનો તાપ લાગે છે. પરસેવા લૂસતી જાય, રોટલો કરતી જાય. એક રોટલો કાથરોટમાં છે અને બીજા લોટનો પિંડો એમ કહેવાય કે જ્યાં હાથમાં છે. અને એવે ટાણે એક 7 વર્ષનો પોતાનો પંડનો દીકરો એ માનો, એ 7 વર્ષના દીકરા એમ કહેવાય કે અંદર એ ઝૂંપડામાં પ્રવેશ તો કર્યો, પણ રાફડા માલી એમ કહેવાય કે તાજો કણો બહાર નીકળે, કણાની પૂંછડી પર કોકે પગ મૂક્યો હોય અને નાગરનો એમ કહેવાય કે સાપોલિયું ખીજાણું હોય એવી રીતે એમ તપેલ ત્રાંબા જેવી 7 વર્ષના દીકરાની આંખો થઈ ગઈ છે. એક હાથમાં કટાર છે અને એક હાથમાં કટારને માનું મોઢું પકડ્યું છે. માની દાઢીએ હાથ લઈ ગયો, માં મને ઈ કે મારો બાપ કોણ છે? હું આજ 7-7 વર્ષનો થયો છું, મારા સાથે રમનારા મિત્રો એમ કહે છે કે આનો બાપનું ઠેકાણું નથી, આજ સુધી કોઈ એના બાપનું કીધું નથી, માં આનાથી મોટી ગાય ના હોઈ શકે, માટે મને કે મારો બાપ કોણ છે?
નહીતર મારી કટાર છે એ પેટમાં નાખીને મારા આતરડિયા કાઢ નાખું. ત્યારે માં છે એ લોટનો પીંડો કાથરેટમાં નાખીને દીકરાને એક થપાટ મૂકી અને હાથમાં કટાર ચોંટીને ઘા કરી દીધો. અને માએ એટલું કીધું કે તારે તારો બાપ જોવે છે ને, હાલ તારો બાપ દેખાડું. અને સાહેબ બપોરને ટાણે જાલી સડપ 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 કરતા ડગલા ફેર્યા. અને અહીંયા એમ કહેવાય કે મહારાજને મેર બેહું, હાંજનું ટાણું, ભગવાન સ્વામિયાનાથને એમ કહેવાય કે આરતીની જ્યોતિને ચડવું, નગારે ઘા પડવા. અને એવે ટાણે જેમ કહેવાય કે આ ભગવી ધજા ફડાકા મારતી હતી, એ ધજા હામું જોઈને તેથી માં એટલું બોલી હતી કે દીકરા, આ ભગવી ધજા જે ફડાકા મારે ને ઈ તારો બાપ છે. તેથી 7 વર્ષના દીકરાએ કીધું હતું કે માં માફ કરજે, એ મારા એકનો બાપ નથી, આખા જગતનો બાપ છે, હું મારા બાપનું પૂછું છું. અને તેથી માં એટલું બોલી હતી કે દીકરા, એ તો તને ખબર છે ને કે આખા જગતનો બાપ છે ઈ. કે હા, એ જગત આખાના બાપને જેથી લીલા માથાની જરૂર પડી, માથું દીન હાલતો થઈ ગયો થી હમીરજી ગોહિલ તારો બાપ છે, જો આ પાળિયો રહ્યો. અને દીકરાને પાળિયા પાસે જઈ પોતાના ઓઢણા એમ કહેવાય ધીરે ધીરે ધૂળ ખખેરે છે. અને આંખમાં લે નથુભાઈ એટલા આહુડા પડ્યા હતા ને, ત્યારે આ ત્રિવેણીના નીરની જરૂર નહોતી પડી. એ ક્ષત્રિયાણીના આંખના આહુડાથી પાળિયાને અભિષેક થઈ ગયો હતો. અને કવિ દાદને લખવું પડ્યું, શું કે? ગોમતી કેરા ઓલ્યા જળ જમના ના ઓલ્યા, નીર ગંગામાં નથી નાવું. ગોમતી કેરા ઓલ્યા જળ જમનામાં ઓલ્યા, નીર ગંગામાં નથી નાવું. બેટડે બાપના મોઢાન ભાળ્યા એવા કોમળા હાથથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ બાજ્યો બહુત અચ્છે. પણ રે બેટને બાપના મોઢાન ભાળ્યા એવા કોમળા હાથથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
ઘણા એવા બલિદાનો દીધા પછી એમ કહેવાય કે ભગવાન સોમનાથનું મંદિર બચ્યું હોય. એમ કહેવા ગયો 1528માં બાબરે આપણું અયોધ્યાનું મંદિર તોડી અને એણે ત્યાં ઢાંચો બનાવેલો. એ પછી કયક આપણા વીરવર પુરુષોના એમ કહેવાય બલિદાનો દેવાના, એમ કરતા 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 આપણા કયક કાર સેવકોએ બલિદાન આપ્યા, કયક મહાપુરુષોએ બલિદાન આપ્યા. અને બલિદાનની દાજ એક ગુજરાતમાંથી નીકળેલા નરેન્દ્રભાઈ મોદી નામના વ્યક્તિને એમ થાય કે જ્યાં સુધી મારા રામનું મંદિર નહીં બને ત્યાં સુધી જે મારા કાર સેવકો, જે મારા એમ કહેવાય સ્વયંસેવકો, એ જેના જેના બલિદાન છે એના આત્માને શાંતિ નહીં મળે. પણ કહેવા ગયો બાપ, આજે તમામ વીરવર પુરુષોના આત્માને લહેર ચડે છે. શું કામ? જેને જેના લોહી રેડ્યા છે એ જ ભૂમિ ઉપર અત્યારે રામ મંદિર બની રહ્યું છે. આનાથી મારા અને તમારા માટે બીજો ઉજળો પ્રસંગ શું હોઈ શકે? આજ અનેક આત્માઓ એમ કહેવાય કે જેને રામ માટે પોતાના પ્રાણ તાજ્યા છે, જેને ગોળીઓ લાગી છે અને ઢાંચો તોડ્યો અને જય જય શ્રી રામના નાદ સાથે જેને પ્રાણ છોડ્યા હશે એ આત્માઓ 100% અમર હોય સાહેબ. પણ કહેવા ગયો એ જ્યાં સુધી મંદિર ન બને ત્યાં સુધી એના આત્માને શાંતિ ન હોય. આજે 22 તારીખે કહેવા ગયો રામ મંદિર તો બનશે પણ કયકના આત્માને તર્પણ થવાનું છે મારા બાપ. આનાથી બીજી મોટી વાત ન હોઈ શકે. અને ત્રીજી વાત, આજનો જે આ કાર્યક્રમ TV 13, TV 13, હકથી ગુજરાતી અને એવો જ ગુજરાતનો માઠુડો ગાયક કીર્તિદાન ગઢવી એ અને અમારા મુનાભાઈ બધા મળીને આ ચેનલમાં જ્યારે, અને ત્રીજી વાત એ કહું સાહેબ કે ગુજરાત સરકાર આ કાર્યક્રમ માટે આપણા વન મંત્રી, પર્યાવરણ મંત્રી, પ્રવાસન મંત્રી, રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ, આ બધાય જ્યારે આપણી સાથે જોડાણા હોય, મારો કહેવાનો અર્થ એ છે કે કાંઈક તસ્ય હોય છે ને ત્યારે બધા જોડાતા હોય છે, એમણામ નથી જોડાતા વાલા. એટલે એ બધાયનો હું ખરેખર આભાર માનું છું. અને એક કઠિયારો જંગલમાં લાકડા કાપવા ગયો. એ લાકડા કવાડો લઈને જાતો હતો. એ કવાડો લઈને જાતો હતો ને એટલે જંગલના લાકડા એમ કહેવાય કે ઝાડવા દાંત કાઢતા હતા. ત્યારે કઠિયારો કહે છે કે શું કામ હસો છો? હમણાં હું તમને બધાને કાપી નાખવાનો છું. એક હું પગે લાગીને હસીને વચ્ચે કહી દઉં કે મરતા મરતા આપણે બબે ઝાડવા તો રોપતા જજો. આપણે મરતી વખતે જે બળવામાં લાકડા જો હોય એટલા તો મૂકતા જઈએ. આ કોરોનામાં ખબર પડી કે ઝાડવા આપણને કેટલા ઓક્સિજન આપતા હતા ને ઓક્સિજન કેટલો કિંમતી હોય છે ને ઓક્સિજન કેટલો મોંઘો હોય છે. હે, એક બાટલા હાટું તળગતા હતા.